ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મામલે ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે ભાજપના આગેવાનો કોર્ટને ગુમરાહ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાથે જ ઘટનાક્રમના સીસીટીવી ફૂટેજ જાહેર કરવાની પણ માંગણી ઉઠાવવામાં આવી છે. ચૈતર વસાવા છેલ્લા 50 દિવસથી વધુ સમયથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને વિરોધ નોંધાવ્યો હતો.
એને કેવી રીતે ફસાવા, કેવી રીતે તારીખો ઉપર તારીખ લેવી કોર્ટમાંથી ને કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા હોય એમ આ ભાજપના જે ફરિયાદી છે સંજયભાઈ વસાવા અને ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, જેઓ આજે વારંવાર એમ કહી રહ્યા છે કે ચૈતરભાઈને ફસાવવામાં અમારો હાથ નથી, ત્યારે આ સાંસદશ્રીને કહેવા માંગ્યું છું કે અગાઉ પણ તમને કીધું છે કે સીસીટીવી ફૂટેજ એના જાહેર કરાવો અને આદિવાસી સમાજ સાથે થતા અન્યાયને અટકાવો. પરંતુ આજે આદિવાસી સમાજના કોઈ એક નેતા ઊભા થાય છે અને આદિવાસી સમાજના જ્યારે પ્રશ્નોને હલ કરવા માટે નીકળે છે ત્યારે આ આદિવાસી સમાજને કેવી રીતે દબાવવો એ આ ભાજપ સરકાર હંમેશા ષડયંત્ર કરતી આવી છે ને આદિવાસી સમાજના કોઈ યુવા નેતાને ઊભા થવા દેવા માંગતી નથી, એવું સ્પષ્ટપણે આ ચૈતરભાઈ ઉપરના કેસથી ખબર પડે છે. ત્યારે આજે Gujarat ની અંદર આ ચૈતરભાઈ વસાવા એક લોકપ્રિય નેતા બની ચૂક્યા છે. આજે ખાલી આદિવાસી સમાજના જ નહીં પરંતુ સમગ્ર Gujarat ની જનતાના દિલ્હી અંદર સ્થાન લઈ લીધેલું આ ચૈતરભાઈ વસાવાએ આજે ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા, આદિવાસી સમાજનો અવાજ કેવી રીતે દબાવવો, અન્ય તમામ ક્ષેત્રે જોડાયેલા તમામ આંદોલનકારી જે વિદ્યાર્થીઓ હોય, ડોક્ટરો હોય, વકીલો હોય કે તમામ લોકો માટે અવાજ ઉઠાવતા ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા એનું હર હંમેશા ભાજપ ષડયંત્ર કરી રહી છે.